દામોદર તીર્થગોર સમિતિ, જુનાગઢ. મારું નામ યતીન વ્યાસ. rajkot ની અંદર જે ગેમ ઝોનની અંદર અગ્નિની દુર્ઘટના બની અને કંઈક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, તો દામોદર તીર્થગોર સમિતિ, રાધા દામોદરજી ચેરિટેબલ ટ્રસ્ટ એક નિર્ણય ઉપર આવ્યું છે કે એના જે કોઈ મૃતકના અસ્થિ આવશે, પિતૃ તર્પણ કર્મ આવશે, તો અમારા દ્વારા, ભૂદેવો દ્વારા એની જે કાંઈ અમારાથી બનતા પ્રયોગ અને સહયોગ દ્વારા એને કર્મ કરી અને દક્ષિણા ન લેવાનો નિર્ણય કર્યો છે. અમે પણ તેના કુટુંબીજન, સ્નેહીજન સાથે દુઃખના સંપૂર્ણપણે એના દુઃખમાં સાથે છીએ અને અમારા બનતા દામોદર તીર્થગોર સમિતિ તરફથી એક નિર્ણય છે કે આ દુર્ઘટનામાં મૃતાત્માઓના અસ્થિ વિસર્જન પાછળ અમે કોઈ કર્મ પાછળ દક્ષિણા નહીં લઈએ, બરોબર. હંમેશા આની પહેલા પણ કોરોના ટાઈમની અંદર બિનવારસીઓથી માંડીએ જે તેઓના અસ્થિઓ આવ્યા હતા હજારોની સંખ્યામાં, તેની અમારા પ્રમુખશ્રી દ્વારા કર્મ થયું અને અમારા પ્રમુખશ્રી દ્વારાની કોઈ દક્ષિણા ન લેવામાં આવી હતી. આવા ભૂતકાળમાં પણ કર્મો કરેલા છે. મોરબી હોનારત સામે પણ લોકોના અસ્થિઓ આવેલા, તો એમાં પણ દામોદર તીર્થગોર સમિતિ ક્યાંક અંશે સાથે હતો. તો હંમેશા દામોદર તીર્થગોર સમિતિ, દામોદર તીર્થગોર પંડિતો હંમેશા સાથે જ રહ્યો છે અને સાથે જ સમાજના સાથે દુઃખ અને દર્દની અંદર સાથે જ રહેશે, બરોબર. ભગવાન દામોદર તીર્થગોર સમિતિ ફરી પાછી આજે મૃતાત્માઓના જે કોઈ છે મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપે છે. ભગવાન એના આત્માઓને સદગતિ આપે મૃતાત્માઓને એવા, અને કુટુંબ ઉપર જે દુઃખ અને દર્દ આવ્યું છે એને સહન કરવાની શક્તિ આપે એવા આશીર્વાદ.
એનું વિશેષ મહત્વ એ છે કે અહીં જે લોકો અસ્થિ ભદ્રાવા આવે છે એ અસ્થિ ભદ્રાવનું વિશેષ મહત્વ ત્રણ જ આખા તીર્થમાં, બહાર ઓલ ઓવર ઇન્ડિયામાં ત્રણ જગ્યાએ છે. એક હરિદ્વારમાં જાઓ ત્યાં અસ્થિ ભદ્રાવનું મહત્વ છે, બીજું અલ્હાબાદનું નામ અત્યારે પ્રયાગરાજ થઈ ગયું છે, ત્યાં ભદ્રાવો ત્યાંનું મહત્વ છે, અને ત્રીજું દામોકુંડ. દામોકુંડનું વિશેષ મહત્વ એ છે કે અહીં જે કોઈ અસ્થિ ભદ્રાવા આવે છે એ અસ્થિ બીજે દિવસે પાણીમાં સાવ ઓગળીને રાખ થઈ જાય છે. અસ્થિ એટલે ફૂલ, જેને દેશી ભાષામાં હાડકા કહેવાય, ઇંગ્લિશમાં જેને આને બોન્સ કહે છે. એ આખા ભારતમાં ત્રણ જગ્યામાં દામોદર કુંડના જે અસ્થિ ભદ્રાવવામાં આવે છે, કોઈ પણ અસ્થિ દામોદર કુંડમાં અગ્નિમાંથી કાઢીને દામોકુંડમાં તમે પધરાવો એટલે બીજે દિવસે સાવ જીવને શિવ એટલે કે રાખ થઈ જાય છે. શું કામ થઈ જાય છે એનું તમને મહત્વ સમજાવું કે આ દામોદર કુંડનું પાણી આખું ઉપર ગિરનાર ઉપરથી આવે છે અને સુવર્ણ નદી કહેવામાં આવે છે. અને આ સુવર્ણ નદીના પાણીમાં ઔષધિવાળો આખો ગિરનાર હોવાને કારણે એનું જે કંઈ સરવણી રૂપે પાણી આવે છે એ સરવણીના ઔષધિવાળું પાણી હોવાને કારણે કોઈ પણ માનવ અસ્થિ દામોદર કુંડમાં પધરાવો એટલે બીજે દિવસે સાવ રાખ થઈ જાય છે. બીજું કારણ તમને સાયન્સનું આપું, હું સાયન્સમાં ભણેલો છું, થોડું મેં જાણ્યું છે, મેં સંશોધન કર્યું છે કે સાયન્સ એમ કહે છે કે જે તત્વોની અંદર ફોસ્ફરસ અને કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય એ તત્વોમાં કાં હાડકાને બાળી નાખે અથવા હાડકાને છેદી નાખે. દામોદર કુંડના પાણીમાં જે તત્વો હું છે એમાં ફોસ્ફરસ અને કેલ્શિયમનું પ્રમાણ થોડુંક વિશેષ વધારે હોવાને કારણે માનવ અસ્થિ પધરાવે છે, એટલે ઓગળીને રાખ થઈ જાય છે. અહીં કૃષ્ણ ભગવાનના પણ અસ્થિ પધરાવેલા છે. વીર માંગણાવાળા જે પોતે અતૃપ્ત રહ્યો હતો, એના પણ એના જે પૂર્વજો બધા આવ્યા હતા, એના જે કોઈ આવ્યા હતા એ આવીને અસ્થિ પધરાવી ગયા છે. એટલે આનું વિશેષ મહત્વ છે. માણસો બધું સંશોધન કરીને, હવેની બધી બધા પ્રજા એવી છે કે માને ખરા, પણ હવે તો સંશોધન કરી અને ગૂગલમાં ને બધામાં સંશોધન કરે કે દામોદર કુંડનું શું મહત્વ છે, આ એનું વિશેષ મહત્વ છે.